નાખીને આ બધી વસ્તુ ચડવા મૂકી દેશું. સવાર સવારમાં જો બકાલું લઈ આવ્યા હતા. સવાર સવારમાં જો બકાલું લઈ આવ્યા હતા, વટાણા છે, રીંગણા માટે એક ઓરો છે, શું બોલી ગઈ, ઓરા માટે એક રીંગણો છે, આ મૂરા લઈ આવ્યા છે, તો એના આપણે એક કે બે મૂરાના એકના જ કરશું, વઘારિયા કરશું. અને લીલી ડુંગળી છે, તો મેં પૂછ્યું હમણાં કે ઓરો કરી નાખું કે પછી છે ને તે વટાણા કરી નાખું, તો હવે એ કે ઓરો પછી કરજે, પહેલે વટાણા કરી નાખ, ઓરો અત્યારે બપોરે નહીં કે રાતે કરી દેજે. તો મેં કીધું ચાલો ઠીક છે. તો અત્યારે આપણે વટાણા ફોલી નાખી, વટાણાનું કરી નાખી શાક. ચાલો આ બધી વસ્તુને ફ્રીજમાં પહેલાં મૂકી દઈએ. આમાંથી એક મૂરો કાપી લેશું, એના વઘારિયા કરશું. તો અત્યારે આપણે જો વટાણા કરી છે, વટાણા ફોલી છે. તો મેં કીધું 2 દિવસ પહેલાં છે ને ફુલાવર કરી ને તો વધારે થઈ જતી હતી, તો આટલી મેં કાઢીને રાખી દીધી હતી. તો વિચાર કરું છું એ વટાણાની અંદર નાખી દઉં, વટાણા અને ફુલાવર ને બટેકા બધું મિક્સ કરી નાખી. એ પછી થોડી થોડી સબ્જી વધે ને તો હું છેલ્લે એમ જ કરું, જે 2-3 જાતની વધી હોય ને થોડી થોડી બધેને નાખીને મિક્સ કરીને શાક બનાવી નાખવાનું, મિક્સ સબ્જી. વટાણા સિઝનના મસ્ત આવે, મને આ વટાણા ભાવે, લીલા વટાણા ઓલા પલારેલા કરતા. ચાલો એક પાછી નવી recipe આપણે શેર કરી તમારી સાથે. જો તેલ મૂક્યો છે, તેલમાં નાખ્યું જીરું, જીરો થઈ જાય એટલે હિંગનું ટેસ્ટ તમને સારું લાગતું હોય તો થોડીક હિંગ નાખવાની, હું નથી નાખતી. હવે આ નાખશું આપણે એની અંદર ડુંગળી. હવે આ ડુંગળી એટલી બધી નથી, મેં 3 જ ડુંગળી કાપી છે, પણ આ તો લીલી ડુંગળી છે ને એટલે વધારે દેખાય છે. હવે ડુંગળીને પહેલાં આપણે ફ્રાય કરી લેશું, થોડીક ગુલાબી થાય ત્યાં લગી. તો આપણા વટાણા, ફુલાવર અને બટેકા એ ત્રણેય વસ્તુ આપણે કાપીને રેડી કરી લીધી છે. ચાલો ડુંગળી ફ્રાય થઈ ગઈ ને હવે ડુંગળીમાં આ બધી આપણે બકાલો જે કાપીને નાખ્યો ને એને નાખી દેશું. પછી બકાલાને થોડીક વાર તેલમાં ફ્રાય કરવાના, પકાવવાના, પછી બધાય મસાલા નાખવાના.
તો હવે આપણે આપણા બેસિક મસાલા નાખી દઈશું. ટમેટાં નાખી, બે ટમેટાં મેં લીધા છે અહીંયા. અને હવે એની અંદર નાખશું આપણે ચટણી મસાલા, મરચાંની ભૂકી અને ધાણા જીરું. બાકી તમને મેગી મસાલો કે નાખવો હોય તો આ મસાલો પાકી જાય ને પછી નાખવાનું. આપણે જરાક અવોઇડ કરી મેગી મસાલો, મને એટલું બધું નથી બકાલામાં ગમતું નાખવું. હવે આપણે મસાલાને સરસ રીતે પકાવશું. હું છે ને તે જ્યાં સુધી આ બધાય ટમેટાં ગરી ના જાય ને ત્યાં સુધી મસાલાને પકાવું. ટમેટાં મને છે ને તે બધા જ શાકમાં ગરેલા જોઈએ, આવી રીતે મોઢામાં આવે ને એ ના ગમે. એટલે હવે આપણે સરસ રીતે શાકને પહેલાં પકાવી લેશું મસાલાને, ને પછી થોડુંક પાણી નાખીને બટેકાને બધી વસ્તુ ચડવા માટે મૂકી દઈશું. જો હવે આપણું મસાલો થઈ ગયો છે, પાકી ગયું છે. હવે આપણે તેની અંદર છે ને થોડુંક પાણી નાખીને આ બધી વસ્તુ ચડવા મૂકી દઈશું. બસ આ બધી વસ્તુ ચડી જાય, બટેકાને ગળી જાય એટલે આપણું શાક રેડી. તો જો હવે આપણું શાક થઈ ગયું છે રેડી. અને અહીંયા આપણે નાખ્યો છે બાજરાનો રોટલો. બસ હવે આપણે ને ભાત કર્યા છે ને મુરાના વઘારી આપણે ના કર્યા હમણાં, કેમ કે હુરેન પછી આવી અને બીજા નંબરમાં લોટ નહોતું ચણાનું, તો મેં કીધું વળી દુકાને લેવાને જાવું એના કરતાં મૂકી દીધું, કાલે કરી નાખશું.
તો અહીંયા છોકરાઓ આવી ગયા છે સ્કૂલેથી, તો એ કપડાં બપડા ચેન્જ કરીને હવે બેઠા છે ખાવા માટે. એ લોકો માટે આપણે દાળ કરી હતી, તો એ દાળ ભાત ખાય છે. આમ તો ના હોય તો શાકને ચોખાને એ ખાઈ લઈએ, પણ તોય મેં સાઈડમાં થોડીક દાળ કરી હતી એ લોકો સાટું કે આવીને એને મજા આવે થોડીક ખાવાની. દાળ મુસ્કાનની ફેવરેટ. જો અત્યારે ફાતેમા અને મુસ્કાન બે રમતી જાય છે ને ખાતી જાય છે. હવે ખાઈને સીધું જશે ટ્યુશનમાં, પછી આવશે 7:30 વાગે.
The next day.
અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધાય? જો અત્યારે સવાર સવારમાં મોર્નિંગમાં બસ હવે નાસ્તાની તૈયારી કરું છું. અત્યારે હું અહીંયા મસરું છું લોટ અને છોકરાઓ હજી સૂતા છે. છોકરાઓ હજી સૂતા છે તો ત્યાં સુધી મેં કીધું રોટલી બોટલીને કરી લઈને પછી ઉઠાડી. જરાક ઠંડી છે એટલે લેટથી જ ઉઠે, થોડાક થોડાક લેટથી જ ઉઠાડું. પછી વહેલા ઉઠીને આડા આડા આવે ને આ ઠંડીમાં પછી બારે બેસે ને એના કરતાં આપણે થોડુંક લેટ ઉઠાડીને તો સારું. હમણાં તો 2-3 દિવસથી વરી બ્લોગિંગમાં ખાંચા ખાંચી આવી જાય છે. તમે લોકો વિચારતા હશો કે કેમ બ્લોગ નથી આવતા, તો એનું રીઝન એ જ છે બસ આપણે કે ટાઈમ ના મળતું હોય તો ના શૂટ કરી. આપણી ઉરુ બેબીને શરદી ઉધરસ હતા તો એ કણકણ કરે તો પછી મજા ના આવે, કેમ કે રાંધવા ટાણે ને બધી ટાણે એમ જ કહેશે કે મને ઉપાડી લ્યો. હવે એક તો તેડી તેડીને એને રાંધતી હોઉં, એમાં હું શૂટ ક્યાં કરું પછી.
એટલે બસ એમને એમ હાલે છે. તો મેં કીધું રોટલી બોટલીને આપણે કરી લઈને પછી છોકરાઓને ઉઠાડી, તો છોકરા ઉઠીને નાસ્તા પાણી કરી લે. હજી કંઈક મુસ્કાનનું પ્રોજેક્ટે બનાવવાનું છે, તો એને ઉઠાડીને પછી અહીંયા બેસાડીશ કે તું એ કર, થોડી થોડી હેલ્પ કરી દે. વધારે કાંઈ નથી, એમ વધારે અઘરું હોય ને તો આપણે હેલ્પ કરવી પડે. આ તો કંઈક પેપરમાં સ્ટીકરને એ ચોંટાડવાના છે, એટલે એ તો એ ચોંટાડીને લખી લેશે. હમણાં એને ઉઠાડીને પછી કહું એને કે તું તારું પ્રોજેક્ટનું સ્કૂલનું કર બધું, ત્યાં સુધી આપણે પછી બીજા બીજા કામ થતા હોય ને. ચાલો, નાસ્તો થાય છે ને અહીંયા આપણો રાજો ઉઠી ગયો. જો મમ્માનો રાજો ઉઠ્યો, જા મમ્માનો રાજો દીકરો ઉઠી ગયો. મન મન ઓય માં, લઈ લ્યો મમ્મા, લઈ લ્યો. મમ્માનો દીકરો ઉઠી ગયો, મમ્માની રાજાની સવાર પડી ગઈ. એ રાજુ, અમ્મા મીઠું મમ્મા કી તવી ગરે માં લાજુરા. આમ જો, આમ જો તો, આમ જો તો. હાલો કે તો ટાટા તો કોણ માં બજે કો ટાટા કલો. Good morning. અત્યારે તો હજી સવાર પડી છે, મૂડ નથી. હાલો તું એમાં પાપા કે તો પાપા કાં ગયે? હવે આને રોટલી કરવી છે. ક્યારની મને રોટલી નથી કરવા દેતી, હાથમાંથી રોટલી કેટલી તો તોડી નાખી. પાટલો વેલણો જટી લઈ ગયો, હું રોટલી કરું. સેમ એક વર્ષ પહેલાં જ સેમ આ જ દિવસે અત્યારે એ પેટમાં હતી ત્યારે એવો ઉપાડો લીધો હતો, કેમ કે ત્યારે આપણને પેન સ્ટાર્ટ થઈ ગયું હતું. અને આજે આ બારે જો, આ વરસ દિવસ પછી બારે આવીને બારે એવા ઉપાડા લીધા છે. હુરુ, હા ક્યાં હે મામા? ના દે ઇસકો, આટા ના દે બેટા. હુરુ, હા હેલો. જો એને પાછું કાંઈ કહેવાય નહીં, કાંઈ કરાય નહીં, કાંઈ નહીં હો. પણ લગ જાય. લાવ અલે, પકા રોટી પકા, રોટી પકા, રોટી પકા, રોટી પકા. હા લગ જાય. કાલ 4 ડિસેમ્બર છે ને, કાલ હુરુનું બર્થડે છે. કાલ હુરુ અમારી 1 વર્ષની થઈ જશે. હવે આ બીજા મેમ્બર આવી ગયા છે. આ પાટલો વેલણો એક અને જણા આટલા બધા. તમે બધી રોટલીઓ કરશો તો હું ક્યાં જઈશ? ના કર ફાતે મારો રોર તે તો જો લોટ ચોટાડ્યું, દેખ તો ક્યાં કર્યા. પાણીવાળા પાટલા ઉપર પાણી નાખ્યું ને પછી લોટ કર્યો એટલે ચોટાડી દીધો. હવે સાફ કરીને દે ઉરુને. હા મમ્મા, મારો બચ્ચા, મારો બચ્ચા, મારો બચ્ચા. એક આ જ ટોપલો રહેવા દે છે, બીજા એકે ટોપલા નથી રહેવા દેતી, કેમ કે ખેંચીને કાઢી નાખે છે. ને એક જો ધોઈને દોરી ઉપર સુકાવ્યો ને એ અમારા બચ્ચા. હાલ ઊભી થઈ જા, ઊભી થઈ જા, આપણે બાબા જાય. હાલ આપણે બાબા જાય. કોણ જશે બાબા? હા કોણ જશે બાબા? અહીંયા ઉપર આટલા બધા દાંત ને નીચે તો હજી બે જ છે. બોલ
જો તમે બધા વાટ જોતા હો વ્લોગની કે વ્લોગ નથી આવતા, વ્લોગ નથી આવતા, પણ આ આપણી વ્લોગ શૂટ કરવા જ નથી દેતી. બસ એને શરદી થઈ છે તો એ આઠક દિવસથી તો એમ જ કહે છે કે ઉપાડી જ લ્યો મને, તમે કાંઈ કામકાજ, કાંઈ કામ ધંધા તમારા કરો જ નહીં. હવે જો અત્યારે અડધી રોટલી થઈને અડધી રોટલી વણીને રાખી, ઉપર નથી કરવા દેતી તો નીચે બેસીને વણીને હવે શેકી લઈશ તો થઈ જશે. આજે છે 3 ડિસેમ્બર, તો કાલે છે હુરુનું બર્થડે, 4 ડિસેમ્બર છે. હા, તો આપણે ક્યાં હતા? હા, તો આજે છે 3 ડિસેમ્બર અને કાલે છે 4 ડિસેમ્બર, તો કાલ હુરુનું છે બર્થડે. જેમ બોલું છું ને એમ રોવા માંડે છે. ખોટી છો હવે તું. બર્થડે છે કાલ, હુરુ આપણી 1 વર્ષની થઈ જશે. પણ એવું કાંઈ ખાસ પ્લાનિંગ નથી આપણું સેલિબ્રેશનનું કે કાંઈ. તે છતાંય જો અગર એવું હશે તો સાંજે આપણે કેક લઈને ઘરે હુરુને કપાડી દેશું. હે હુરુ, કાપીશ? કાપીશ? એવું કાંઈ ખાસ આપણું પ્લાનિંગ છે જ નહીં. એ જો કાપશું તો કાલે લઈને ને કાંઈ એ કાંઈ એવું ઈરાદો છે જ નહીં આપણો આજ ફેરી. જોશું પછી તો જેવી અલ્લાહની મરજી. ચાલો ચાલો, તો હવે આ બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખીએ. મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની સાથે. કોશિશ કરશું કે ડેલી અને રોજે રોજ બ્લોગ અપલોડ કરી શકીએ. ખમ્મા ખમ્મા ખમ્મા. તો આપણે 100% દેશું આપણું કે આપણે ડેલી વ્લોગ કન્ટિન્યુ કરી શકીએ. ચાલો, હવે મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાયને ટાટા, બાય બાય. ટાટા કર દો, ટાટા કર દો, ચલો ટાટા કર દો. આવજો.